નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિશ્વ હજુ કોરોનાની અસરમાંથી માંડ માંડ બહાર આવ્યું છે ત્યારે ફરી એકવાર જીવલેણ નિપાહ અત્યારે વાયરસે એન્ટ્રી કરી લીધી છે. ભારતના દક્ષિણ રાજ્ય કેરળમાં નિપાહ વાયરસનો કેસો વધતા ફફડાટ ફેલાયો છે. ખાસ કરીને કેરળના ત્યારે મલપ્પુરમ જિલ્લામાં સ્થિતિ ગંભીર બનતા ત્યારે વહીવટીતંત્ર દ્વારા લોકડાઉન જેવા કડક પ્રતિબંધો લાદી દેવામાં આવ્યા છે. નિપાહ અત્યારે ઝૂનોટિક વાયરસ છે, જેનો અર્થ છે કે પ્રાણીઓમાંથી ત્યારે માણસોમાં ફેલાય છે. નિષ્ણાતોના મતે આ વાયરસ મૂળભૂત રીતે ચામાચીડિયા દ્વારા ફેલાય છે. જ્યારે માણસો જંગલ તરફ વળ્યા અને પ્રકૃતિ સાથે છેડા વધી ત્યારથી આ વાયરસના સંક્રમણની શરૂઆત થઈ હોવાનું માનવામાં આવે છે. નિપા વાયરસના લક્ષણો સામાન્ય રીતે સંક્રમણના ચારથી ચૌદ દિવસમાં દેખાવા લાગે છે. શરૂઆતમાં તીવ્ર તાવ અને અસહ માથાનો દુખાવો, ઉધરસ, ગળામાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ, સ્નાયુઓમાં દુખાવો અને થાક લાગવો જેવો ચેપ વધે તો મગજમાં સોજો આવી શકે છે, જેથી દર્દીઓ કોમામાં પણ જઈ શકે છે અથવા મૃત્યુ પણ થઈ શકે છે. ભારતમાં વર્તમાન સ્થિતિ અને ડબલ્યુએચઓની ત્યારે ચેતવણી. વિશ્વ આરોગ્ય સંસ્થા નિપાહ વાયરસને અત્યંત ઘાતક અને ગંભીર શ્રેણીમાં મૂક્યો છે. આ વાયરસનો મોર્ટાલિટી રેટ એટલે કે અંદાજે સિત્તેર ટકા જેટલો ઊંચો છે, જે તે કોરોના કરતાં પણ વધુ ખતરનાક છે. કેરળના ઉપરાંત પશ્ચિમ પ્રાંતમાં પણ પાંચથી વધુ કેસ સામે આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.